જ્યારે રૂડો ચૈત્ર માસ આવે અને ચૈત્ર માસનો શુક્લ પક્ષની જ્યારે નવમી આવે, ભગવાન શ્રી રામનો જન્મ જોવા જઈએ ને તો રઘુકુલમાં એટલે સૂર્યવંશમાં થયો છે. મધ્યાહનના સમયે બપોરના બાર વાગે ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય થયું છે. ભગવાન પ્રભુ રામનું પ્રાગટ્ય થયું એટલે અયોધ્યામાં જેમ દિવાળી હોય એમ આનંદ છવાયો. પહેલા તો જ્યારે માં ભગવતી ભગવાન રામનું પ્રાગટ્ય થતા પહેલા ભગવાન શ્રી રામ હાથમાં શંખ પદ્મ ગદા ધારણ વાળું સ્વરૂપ ધારણ કર્યું. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. ભગવાન શ્રી રામ હાથમાં શંખ પદ્મ ગદા ધારણ કરેલા છે. એ સ્વરૂપ ધારણ કરીને માને દર્શન આપ્યા. ત્યારે મા જગદંબા કૌશલ્યા કહી કીધું કે મા પ્રભુ, તમે મારા બાળ સ્વરૂપે અવતરો. રાત્રે સપનમાં પણ ભગવાને જણાવ્યું હતું, કારણ કે ભગવાન કહે છે કે હું જન્મ લઉં અને એ સમયમાં જો તમે બાર વાગે ભગવાન રામનો જન્મ થયો અને આ બાજુ આઠમના દિવસે ભગવાન કૃષ્ણનો પણ બાર વાગે જન્મ છે. બારનો સમય અતિ શ્રેષ્ઠ છે. તો પ્રભુ રામનો જ્યારે જન્મ થાય છે ત્યારે અયોધ્યામાં આજ બધાય હો બધાય હો બધાય હો ના નારા થવા લાગ્યા, કારણ કે વૃદ્ધાવસ્થામાં દશરથજીને ત્યાં પુત્રની પ્રાપ્તિ થઈ. દશરથજી જે વધાઈ આપે અને પોતાની ગૃહમાંથી માળાઓ કાઢી કાઢી અને દશરથજી આપવા લાગ્યા છે અને આજ બધું લૂંટાવી દઉં, મારે ત્યાં પુત્રની પ્રાપ્તિ થઈ, આજ મારા અયોધ્યાનો વારિસ આવ્યા. અને એ ભાવ જ્યાં જાગ્યો પ્રભુ રામનો, અને થોડાક સમય પછી ત્રણ પોત પહેલા રામ, બીજા ભરત, શત્રુઘ્ન અને ભરતજી, લક્ષ્મણજી, ચાર પુત્રની પ્રાપ્તિ થાય છે. આપણે વાત કરીએ છીએ પ્રભુ રામની પૂજા કરવાથી કેવી રીતે પૂજા કરવી, રામનવમીના દિવસે શું કરવું તો ભગવાનની અતિષ્ઠ કૃપા આપણી ઉપર રહે. તો વાલા ભક્તો, રામનવમીના દિવસે ઉષાકાળમાં જાગવું, ત્રણ વાગે જાગી અને સરસ મજાનું સ્નાન આદિ કર્મ પતાવી પીળા પીતાંબર ધારણ કરી બહેનોએ પણ રામનવમીના દિવસે ઉપવાસી રહેવું, ભાઈઓએ પણ ઉપવાસી રહેવું અને બાળકોએ પણ ઉપવાસી રહેવું. જેને પીડિત હોય, જેને કોઈ બી રોગ હોય એને પણ ફલાહાર કરી અને રામનવમી કરવી. કારણ કે આપણા હિન્દુનો ધર્મ છે કે રામ એ આપણા હિન્દુત્વ અને આપણા અધિષ્ઠદેવ ગણ્યા છે. અને હિન્દુ ધર્મમાં રામનવમીનો એટલો બધો મહિમા હોવો જોઈએ ને કે ન પૂછો વાત. રામનવમીના દિવસે આખા ગામમાં રામના નારા થકી આખી ભગવાન રામની છબીથી ભગવાનની શોભાયાત્રા કાઢો.
જય શ્રી રામ, જય શ્રી રામના નારાથી આખા ગામમાં શોભાયાત્રા નીકળવી જોઈએ. અને બાર વાગે પ્રભુ રામની મૂર્તિ લઈ, પ્રભુ રામની છબી હોય કે રામ મંદિર હોય, ત્યાં આગળ ભગવાન શ્રી રામની સુંદર આરતી કરો. આરતી એવી બતાવી છે કે જેટલા લોકો છે એ દરેક જણ એક દીપ પ્રાજ્વલ્ય કરી અને ભગવાન શ્રી રામની આરતી કરો. ભગવાન શ્રી રામની આરતી કરી અને ભગવાનને સુંદર ભોગ ધરાવો અને ભગવાનને ભોગ ધરાવી અને ત્યાં બેસી અને આખા ગામના લોકો પ્રભુ રામનું ચિંતન કરો. જે ગામમાં ભગવાન શ્રી રામની આ રીતે શોભાયાત્રા નીકળશે એ આખું વરસ તમને કોઈ પણ યાદી વ્યાધિ કે ઉપાધિ, ગમે તેવા વાવાઝોડા આવશે, ગમે તેવી તુફાન આવશે, તો તમારા ગામમાં એક પણ તકલીફ થશે નહીં. કેટલા વર્ષોનો કેટલા વર્ષોથી આપણે જે નિર્ણય કરતા હતા એ માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે થોડાક સમય પહેલા અયોધ્યામાં રામ મંદિર બનાવવા માટેની યાજ્ઞા લઈ લીધી, એ કેસ જીતી ગયા અને અત્યારે સુંદર મજાનું અયોધ્યામાં રામ મંદિર આજ બનવા જઈ રહ્યું બની રહ્યું છે. કારણ કે અને જ્યારે એ મંદિર બનશે ને, આપણે અત્યારે આપણે ફોટામાં જોઈએ, આપણે અહીંયા જોઈએ છે કે આપણે વિડીયો જોઈએ કે મંદિર બનાવ્યા રહ્યા છે અને એ મંદિર બને છે, એટલી શિલ્પકારો એટલી સુંદરતાથી એ મંદિરને આજ બનાવે છે. જ્યારે એ મંદિર બની જશે ને તો પૃથ્વી ઉપર સ્વર્ગ છે એવું જ જોવામાં આવશે. એવું છે. અને પ્રભુ રામનું જેટલું ચિંતન કરશો ને, ભગવાન રામનું ચિંતન કરવાથી આપણા અંગના રૂવાડા ઊંચા થઈ જવા જોઈએ. કારણ કે પ્રભુ રામ એ રઘુકુળના નાથ છે, આ સૃષ્ટિના પાલક છે અને મર્યાદામાં રહી અને એવા એવા લોકોને શિક્ષા ભગવાન રામે આપી છે. કારણ કે આપણે પણ આખા ગામમાં શોભાયાત્રા કરી, દીપ પ્રાજ્વલ્ય કરી ભગવાનનું ચિંતવું જોઈએ. જ્યારે આ જાગે ત્યારે તમે રામના વંશજ છો, તમે રઘુકુલનાથના વંશજ છો, તમે આર્યવંતના વંશજ છો અને આ પૃથ્વી ઉપર તમારી માટે જીવવા માટે તુલ્ય છે. એટલે રામનવમીના દિવસે જે કોઈ આ વિડીયોને જોવે એ લોકોએ અવશ્ય રામનું ચિંતન કરવું. આખા ગામમાં વરઘોડો ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢજો, જય શ્રી રામના નારા કરજો અને બાર વાગે ગામમાં તમારે એટલું સુંદર અવાજથી, મોટા અવાજથી રામની આરતી થવી જોઈએ અને રામજીની અસંખ્ય દીવડાની આરતી કરી અને ભગવાનને સુંદર ભોગ લગાવજો. અને બને તો રામનવમીના દિવસે કેસરી વસ્ત્ર ધારણ કરજો, ભગવો લહેરાવજો અને આખા ગામમાં ભગવો લહેરાવવો જોઈએ. ગામમાં આપણું ઘર હોય, નેહડો હોય, ઝૂંપડું હોય કે ગમે ત્યાં હોય, આજ ભગવા કલરની ધજા લહેરાવજો. અને રામનવમીના દિવસે આજ શ્રી રામ શ્રી રામના નારા થવા જોઈએ. રાત્રે સુવો તો પણ ભગવાન રામનું ચિંતન કરીને સૂજો. આટલું વાલા ભક્તો તમે કરશો તો તમારી ઉપર પ્રભુ રામની કૃપા થશે, થશે અને થશે અને તમામ દુઃખ દૂર થશે, તમામ સંકટ દૂર થશે. અને પ્રભુ રામનો જેની ઉપર રાજીપો હોય ને એની ઉપર ભગવાન કષ્ટભંજનનો રાજીપો હોય જ તે. અને આપણા તમામ પ્રકારના દુઃખ હશે, તમામ પ્રકારના કષ્ટ હશે, એનું નિવારણ થશે આ જ ભાવથી. કારણ કે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે અયોધ્યાનો કેસ હતો અને એને આજ નિર્ણય મળ્યો, એનું કારણ શું છે કે ભગવાન રામ રક્ષા સ્તોત્રના પાઠ કર્યા, ભગવાન વડવાનળ સ્તોત્રના પાઠ કર્યા, ત્યારે આટલું સુંદર અયોધ્યામાં આપણું રામ મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે. તો વાલા ભક્તો, રામનવમીના દિવસે વારંવાર કહું છું કે ગામમાં શોભાયાત્રા કરજો. ગામમાં નાનું ઘર હોય કે મોટો બંગલો હોય એની ઉપર ભગવી ધજા લહેરાવજો અને ભગવાનની આગળ ભગવા વસ્ત્ર ધારણ કરી અને અસંખ્ય લાખો દીવડાની ભગવાન શ્રી રામની આરતી કરજો અને ભગવાનનો જયનાદ મોટા અવાજથી કરજો. સૌને જય શ્રી રામ.